આમ જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ તો જો કાંધું આવી ગયું કાલ ને આજે આપણે મકાઈ નદીને પાવાની હતી, પણ આજ સવારના પોરમાં છે ને રેઢિયાર માલ આવી ગયા છે. મકાઈમાં જ્યાં ત્યાં ખાઈ ગયા. જો તમને બતાવું, જો અહીં બાઠી ગયા, અહીં બાઠી ગયા, વાં બાઠી ગયા, બહુ જાજા આવી ગયા હતા. ખબર નથી આપણે સૂતા હતા, પણ વહેલી સવારમાં આવલ હે જો કંઈ પૂરું કરી નાખ્યું, હાવ સાફ થઈ ગયું. આમથી ક્યાંકથી આવલ હે, આમ ગયેલ છે. મકાઈ ખાધી થોડીક અને અહીંયા જો પોદરો કરી ગયા. અહીંથી આમને પાસે ગયા કે આપણે ઓલું જાસૂદ પણ ભાંગી નાખ્યું જીવું તેવું, એટલે થોડી ઘણી નુકસાની તો આવી છે. પણ આ જોતા એમ લાગે કે આપણે ગુવાર નહીં રહેવા દઈએ, જો ચાલુ થઈ ગયા ને કાયમ આવવા તો એનું કંઈક વેલેરું કરવું જોઈએ, વારા બારા બાંધવા જોઈએ, બોર્ડર કંઈક બનાવવી જોઈએ. આ મકાઈ ને ગુવાર ને એ નહીં રહેવા દેજો, આવતા શીખી ગયા ને તો. હમણાં શાંતિ હતી કે દીના આવતા નહીં, પણ આજે વળી ક્યાંકથી સડી આવ્યા. એવું બધું કરવાનું છે જ. મકાઈ નીંદવાની છે અને મકાઈમાં જીરું એ ગુજરી લેવા એ કેમાં હે? મકાઈમાં જીરું ઉગ્યું છે, હરુડા ઉગ્યા છે, ઝીણું મોટું ખડ નીંદી પછી આપણે પાણી આપવાનું છે. બાબા મકાઈ બાઠી ગઈ, હવે કોરીએ કે નહીં કોરે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. તો વિડીયોમાં જોડાઈ રહેજો, હું જરા ખીરાવલો પછી આપણે આગળ કન્ટિન્યુ બ્લોગ કરી. મસ્ત મજાનું હીરાવી લીધું છે. હવે મકાઈ નથી પણ એમાં જરા જરા ઠારનું પાણી છૂટ્યું છે. અને અહીંયા જો દેવસીભાઈ આ બધા હે ને ડાઠા ને ભૂકો ને જીવો જીવો પીડો ને ઉહેડ ઉહેડ કરી નાખે, થઈ જાય ચોખ્ખું. પછી અહીં કઈ વાવું હવે હવે બસ કા
ઘણું આવે.
આજે આ જોયું તો અહીંયા દૂરની ઢીગલી પડી, એમાં બીબડી તારા છે.
એની નાખી દેવાની જરૂર છે ઉકેડામાં.
ના ના, એ હજી આપણે પાહતરું જીરું નેદવાનું છે ને એ નેદાઈ જાય ને પછી વળી એનો વારો લેવાનો. હાલે સર્વિસ કરવાનું છે, કીધી જવું
નથી કાંઈ.
ગામમાં સર્વિસ કરી આવે ને તો કટાય નહીં, ઓઇલ બોઇલ મારી દઈ જાઓ.
એની પાછું મૂકવું છે ને એ પ્રમાણે
મૂકવા વાળી શું થાય
આ મૂકે છે ને મરચા ભરીએ.
હાલો જીરું ને દઉં ને
નથી સા પાણી પી.
બપોર સુધી જ છે ને, બપોર પછી આપણે જવાનું છે કલ્યાણપુર. વરી પાછું વરી પાછું એટલે હું પરમદી ગયો તો લાઇસન્સની ટ્રાય દેવા, પણ પરમદી કંઈક સર્વર ડાઉન હતું, નેટ નથી એમ કહેતા હતા, ખાલી ખોટો ધક્કો થયો. પાછું વળી આજ જવાનું છે આપણે લર્નિંગ લાઇસન્સની ટ્રાય દેવા, કોમ્પ્યુટર પરીક્ષા દેવા. આજ જો હરાડ હાલી જાય તો ભારે કામ થાય, કારણ કે ધક્કા ખોટે ખોટા થાય ને એ બહુ વહેમું લાગે. મિત્રો સાડા દસ થયા છે ને આપણે થોડુંક જીરું નહીં દઉં છે, આની કોથી કર્યું ચાલે બે ક્યારે ને દઈ ગયા હે. અને આ બધું જીરું નથી લેવું ને તો આપણે આ આગળનું જીરું છે ને એ પાકી જવાનું છે. એટલે આમાં શું છે કે લગ્ન ગાળો હોય પછી બીજા ઝીણા મોટા કામ આડા આવી જાય, અને હવે કંઈ નેદવાની કંઈ ખાસ ઉતાવળ નથી, જ્યાં વેરું હોય તો નેદવાનું, જે વેરું ના હોય તો મૂકી દેવાનું. એટલે લગભગ આઠ નવ દી સુધી હાલી જાય નેદવાનું. તાતા આપણે આગળનું જીરું લગભગ પાકી જાય નવ્વાણું ટકા. વયસમાં વળી દવા છાંટવાની હોય ને ક્યાંક વળી લગ્ન ગાળામાં જવાનું હોય, બધું ખોટી તો આવી જાય કામકાજનું. અને ખડે છે હજી આ ત્રણ પારી એમાં ઓછું છે, બાકી ઉની ગોરા થોડુંક વધારે છે, રહી ગયું હોય ને ધીરું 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 નેદાઈ જાય. હવે બીજું શું થાય. હાલો તો ઘડીક નેદીને પછી ભાગી. મિત્રો વાગી ગયા ટાણા રૂંઢાના અઢી અને આપણે જાય છે કલ્યાણપુર, આપણે લર્નિંગ લાયસન્સની એક્ઝામ દેવા, પરીક્ષા દેવા. પરમ દી ગયો તો બે કલાક બેસીને આવતો રહ્યો કે સર્વર ડાઉન છે ને નેટ નથી ને એવા બધા બહાના કરતા હતા. તો આજ શું થાય, બાપુને પણ જવાનું છે બહાર, એટલે હે ને એ નવી મોટરસાયકલ લઈને જાય ને આપણા ભાગમાં જ જૂની એવી. તો હાલો ધીરે ધીરે થઈ જાય હાલતા. એને જવાનું છે ભાટીએ, મારે જવાનું છે કલ્યાણપુર. કોણ માર પૂછીએ?
તો તમારે જ.
હું જ માર પૂછું ને તમારે આમ હાઈવેમાં પવન બહુ લાગે, મારે આમ આડ રસ્તે જવું ને પાછું છે હેલ્મેટ, ટોપો, ટોપામાં હે ને પવન ઓછો લાગે, ખબર જ ના પડે કે મોટરસાયકલ લઈને આવ્યો એમ. એટલા માટે ટોપો પહેર્યો છે. અને પડી બડી બે જાય ને તો મોઢું ના સોલાય. હાલો તો ટાઈમ શું થાય જોવાય, પાસ થાય કે ન પાસ થાય. એટલે વારો આવ્યો તો ને.
મિત્રો અત્યારે વાગી ગયા છે પૂણા પાંચ ને રાત ત્રણ વાગે આપણે કલ્યાણપુર IT આવી ગયા હતા પરીક્ષા દેવા. પણ આપણો વાળો હતો સાડા ચાર વાગ્યાનો ટાઈમમાં, એટલે આવીને પરબાર આપણે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી નાખ્યા બધા. પછી કે હવે બેહો તમે બાયણે, તમારો વારો આવી ગયો ત્યાં કહેવું. એટલે સાડા ચાર વાગે પહેલો જ વારો આપણો હતો અને આપણો વારો આવી ગયો અને આપણે કોમ્પ્યુટર પરીક્ષામાં પાસ થઈ ગયા. ત્યારે કમેન્ટ કરી નાખજો કોંગ્રેચ્યુલેશન. હવે હે ને આપણે ડાયરેક્ટ મહિના દી પછી ખંભાળીએ ટ્રાય લેવાની છે. ત્યાં શું થાય આપણે ફોર વ્હીલ આવડતું છે નહીં, પછી તો શીખી લેવું, વાંધો નહીં આવે. હાલો હવે ભાગી સીધા ઘેર, નકર પછી ટાઈટ પડી જાય પાછી. આપણે માસી કલ્યાણપુરમાં જ રહીએ છે આગળ. એને ફોન કર્યો હતો કે હું તો વાડી હા, એની વાડી આમાં ક્યાંક જ છે નજીકમાં. આપણે જરાક જાય એની વાડી, એનું જીરું જોઈ આવી કેવું છે એનું જીરું. આમાં ક્યાંક જ છે નજીકમાં, લગભગ એક દોઢ કિલોમીટર જેવું થાય છે. જરાક ઘુમરો મારી આવીને પછી સીધા નીકળી જાય ઘરે. તો મિત્રો જો આપણે માસી ભાઈનું જીરું ભારી છે. હવે લગભગ દસ બાર દીમાં થઈ જાય ઉપાડવા જેવું. અને દસ દસ દાંડવે વાવણું કરેલ છે ટૂંકમાં, એક ક્યારામાં દસ આયરું. એ માટી એ ઉનકો કંઈક ખૂણામાં કરે છે, ઉનકો તુરદર વાવલ હે એને બાબાને એને, એટલે ત્યાં કંઈક કરે છે. જાય આપણે હમણાં. બાકી તમે જીરું જોઈ લ્યો એકવાર. મિત્રો ભારી હેરખું હોય, એક જ હેરખું બધું. એ ઉની કોર થોડું ઢાળ વાળું પડવું હોય ને એટલે ત્યાં બહુ વેલ નથી કરી હેરખું, પણ આમ હુકારા જેવું કે નામ નથી, જોઈ લ્યો હાવ. અને હવે છે ને આમાં વધાવો પડવા માંડ્યો. વધાવો એટલે પૈસાનું નહીં, આ જો ખિસકોલી કલર થવા માંડ્યો અમુક અમુક દાણામાં, એટલે હવે પાક ઉપર મળવા માંડ્યું હે. જલ્દી જલ્દી નહીં કાઢે, જો તવિયા ને એવું પડીએ તો વહેલું પાકી જાહે, અને ટાઈડ ને જાકરું ને આવીએ તો ચાર પાંચ દી વધારે ખેંચી જાહે. બાકી આઠ દસ દીમાં જીરું થઈ જાય ઉપાડવા જેવું નામ મસ્ત. અને વીઘે સાત આઠ મણ તો થાય આરામથી. આમને આમ રહી જાય ને તો હવે તો જો કે આમાં બહુ એવું કંઈ શક્યતા નથી, તો બહુ જાકરું આવે ને તો કદાચ હજી બીક રે કારિયા બારિયાની. બાકી બધા સ્ટેજાને પાર કરી દીધા હે, એટલે વાંધો નહીં આવે હવે. તો મિત્રો જો આ હે તુવેરના ઝાડવા, કોઈ જોયા ના હોય તો જોઈ લેજો. આપણે લગભગ બીજી ફેર જોયા હે. અને આનો પાક લેવાઈ ગયો હે. તો આ બે આયરું સાઠની જારી હે ને વાવલ,
હો હો ને જાય
હોની જારી. અને વૈશમાં માંડવી, વૈશમાં માંડવી હતી એવું હતું ને.
હો ને જાય છે. હે, વચમાં માંડવી હતી, ચાર આયરું માંડવી ને
માંડવી કઈ હતી?
માંડવો હતો છપ્પન નંબર.
હા, અને બે કોરા તુવેર ને વચમાં માંડવી,
તુવેર બે બે કોર તુવેર, બરોબર.
બરાબર.
બસો મણ માંડવો થશે નવ વીઘામાંથી,
હા, તો વીઘે કેટલો થાય ગાડું?
ગાડા માથે જાય થોડો.
હમ
છવ્વીસ છવ્વીસ મણની આજુબાજુ થાય.
તો સારું, એક જ ફેરામાં બે.
પંદર મણ તુવેર તુવેર થાય
હમ
પંદર મણ તુવેર.
આમ અંદાજ છે તુવેરનો.
અંદાજ છે.
બાકી માંડવો તો ફાઇનલ.
આ તો હજી પાણી ઘટ્યું છે, નકર થોડીક વધારે થાય.
હમ હમ હવે ક્યાં પાછા વરસાદ જ નથી. તો આ બાજુ જો તુવેર વઢાઈ ગઈ છે અને ભર પણ વરી ગયા થોડાક.
ધોરિયા કરીને પાયલ છે ભાઈ જો.
બીજી ઉની કોરા કાલે જ વાઢલ લાગે તાજીની.
આ બધી કાલ આજની કાલની જ વાટે છે બધી.
આ કાલનું વાઢેલ છે, આ બે દી પહેલાનું
હમ પરમદી આવ્યો તો નથી વાઢલ.
કેદી આ ઉપલું વાઢેલો.
પરમદી આવ્યો તો આ એક હતું નહીં જરાક.
તેથી વાટ વાટવાનું આવે.
પરમ દિવસ.
હાલો મિત્રો, વાગી ગયા પૂણા હાથ ને આપણે પૂગી ગયા પાછા ઘેર. પછી હે ને એને ઘરે ગયા હતા મોહી ભાઈને ચા પાણી પીધું ને બેઠા ને એમાં બહુ વાર લાગી ગઈ. બાપુ બહુ વહેલા આવતા રહ્યા. જો ગયા તા વાહે ને આવતા વહેલા રહ્યા. અટાણે જો માલને અંદર બાંધવાની પ્રક્રિયા ચાલુ છે, કારણ કે ઠંડી પડે ને રાતે, તો એ બધું કરે છે. એ વહેલા આવતા રહ્યા, થોડીક વાર થઈ વહેલા પી ગઈ ને હું જરાક બેસી રહી, એમાં વાર લાગી ગઈ. અને અહીંયા જો કાબુલી સીણા બાપુ તોડ્યા છે મસ્ત મજાના તાજા તાજા. હવે બહુ નથી થતા, નકર તો બહુ થતા, પરવા બહુ થયા હતા. હવે શું હોય, હવે વાતાવરણ અનુકૂળ ના આવતું હોય કે રામ જાણે દાણા હે ને બહુ ઓછા ભરાય, પણ મજા આવે ખાવાની. પણ થોડાક કાસે કાસા ખાઈ હેકવાનું હજી વાર લાગશે. અને હે એક શું હવે આને એમને હેકાઈ જાય આગળ. તો હે ને હીણા ખાઈ લઈ મસ્ત મજાના. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખે. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે પાછા ફરી નવા બ્લોગમાં. હું કયો હેકવા હે ભાઈ એમ કહે, વાંધો નહીં, હેકી નાખો. હાલો પછી ખાવું.